જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, જો આપણે ભેંસો પાણી પીને જઈ રહી છે હવે ખેતરોમાં. તો ચલો હવે આગળ તમને બતાવું. તો જો આપણી ભેંસો આવી ગઈ છે મેથીના પકામાં. અડધી ભેંસો આવી ગઈ છે અને બીજી ભેંસો આવી રહી છે. જુઓ ચેડે, અને આ ભેંસો આવી ગઈ છે. તો ચલો હવે આગળ તમને બતાવું. જો તો જો આપણી ભેંસો આવી ગઈ છે ઘઉંવાળા ખેતરમાં. જુઓ કૂટો પડ્યો છે બહુ આ ખેતરમાં. ભેંસો આમ કરીને આમ કરે તો આટલું હાથમાં આવે. જુઓ બહુ કૂટો પડ્યો છે. બેન તો ભેંસો બહુ તાપ છે, જોઈ લો. અહીંયા છે આપણી ભેંસો. જુઓ બધી ભેંસો વેરે વેરીને પોળી છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ તળાઈ ભેંસો આપણી પાણી પીને આવી ગઈ છે. હવે જુઓ ખેતરમાં એન્ટર થઈ રહી છે ભેંસો. તો હવે આવી જશે આપણે ખેતર ભેંસો અને હવે તો મસ્ત રખડીને ધાપી જશે. મને જોઈજો ભેંસોને ચરે એવું છે આપણામાં ઘણું. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ આપણી ભેંસો આવી ગઈ છે ખેતર અને ઉચેલ ખાઈ રહી છે. અહીંયા આપણે મશીન બંધ કરીને ટાંકી નાખી છે. જુઓ હવે કેમ કે ભેંસો આવી ગઈ ખેતરમાં તો પાઇપ તોડી નાખી છે. આપણી બાજરીમાં પાણી જાય છે તે આપણે બંધ કરી નાખ્યું છે. હવે થોડાક જરા રહી ગયા છે તો રાત્રે આપણે પાઈ નાખશું. તો ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો જુઓ અહીંયા આપણે પાઈ નાખ્યું છે રચકા બાજરીમાં પાણી. જુઓ, ચલો હવે આગળ તમને બતાવું. જુઓ આપણી ભેંસો ચડતી ચડતી આવી ગઈ છે આ ચેઠે. જુઓ બધી ભેંસો લાંબી લાંબી પોળી છે. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો ચડી ગઈ છે રોડે, જોઈ લો. અને હવે જઈ રહી છે તળાવ પાણી પીવા ભેંસો. તો અત્યારે આપણે ભેંસો ફૂલ ધાપીને જાય છે તળાવ પાણી પીવા. તો ચલો હવે આગળ તમને બતાવું. અહીંયા તમારે તો ભેંસું લેવા. મિત્રો, તો જુઓ આપણે ભેંસોનું દોવાનું કામ થઈ ગયું છે ચાલુ. અહીંયા દોવાય છે ચાંદરું ભેંસ, અહીંયા લાડચી દોવાઈ ગઈ છે અને ગાડી પણ દોવાઈ ગઈ છે. આ ભેંસો ઊભી છે ગમેડે. ચલો હવે આગળ તમને બતાવું. તો અહીંયા આપણે શેરડી ગાયનું પણ મિલ્કિંગ થઈ ગયું છે. અહીંયા છે ક્યુટ વાંસળી, જુઓ અહીંયા પડ્યું છે ગાયનું દૂધ અને મિલ્કિંગ થઈ ગયું છે. તો ચલો હવે આગળ તમને બતાવું. તો જો આપણે ચારે છોટો બદલાઈ નાખીએ છીએ. જો ફૂલ રચકો ખાઈને આફરાળા થઈ ગઈ છે, ફૂલ તાપી ગઈ છે. હવે ખાલી બદલાવાની છે આ ત્રણ ભેંસો આજે દૂધણી દૂધણી. તો અહીંયા આપણે ત્રણ પૂળા નાખી દઈએ, જાણા પાડાને નિયાર કરી દઈએ. તો ચલો હવે આગળ તમને મિત્રો, તો જુઓ અહીંયા આપણે કરી નાખી છે ચણા પાડા નિયાર. અહીંયા આપણે પાડીને કરી નાખી છે નિયાર, અહીંયા ચણા પાડાને. ચલો આ ભેંસો હવે ગમે બદલાઈ દઈએ. મિત્રો, તો જુઓ અહીંયા દૂધણી ભેંસો નિયાર કરેલ પડી છે. તો અહીંયા આવી ગઈ છે આપણી ચાંદરી. તો ચલો હવે આગળ તમને બતાવું.